નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. લુણાવાડા બ્રાન્ચ શાળા નંબર પાંચ ખાતે બીઇંગ હ્યુમન ગ્રુપ દ્વારા બાળકોને સ્કૂલ બેગ ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું. વિનાયક હોસ્પિટલ લુણાવાડાના ડૉક્ટર અનિલ તાવિયાડ દ્વારા લુણાવાડામાં મધવાસ દરવાજા ખાતે આવેલ બ્રાન્ચ શાળા નંબર પાંચમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ તથા વિદ્યાર્થીઓને ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમ સામાજિક કાર્યકર આસિફભાઈના સહયોગથી બ્રાન્ચ શાળા નંબર પાંચ ખાતે રાખવામાં આવ્યો હતો. બીઇંગ હ્યુમન ગ્રુપના સક્રિય સભ્ય આકાશભાઈ રાણા ભોલીના ધર્મપત્ની ગાયત્રીબેન રાણાના જન્મદિવસ નિમિત્તે શાળામાં અભ્યાસ કરતા અનાથ અને મા બાપ વગરના બાળકોને ચપ્પલ, સ્કૂલ બેગ, વોટર બોટલ સહિતની શૈક્ષણિક કીટનું વિતરણ બીઇંગ હ્યુમન ગ્રુપના સભ્યોના સહયોગથી કરવામાં આવ્યું હતું.
હું કલ્પેશ પટેલિયા, બીઇંગ હ્યુમન ગ્રુપનો સભ્ય છું. લુણાવાડામાં છેલ્લા નવ વર્ષથી બીઇંગ હ્યુમન ગ્રુપ અલગ અલગ કામ કામગીરીમાં અગ્રેસર રહ્યું છે. આજરોજ લુણાવાડા ખાતે બ્રાન્ચ શાળા નંબર પાંચમાં શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. બીઇંગ હ્યુમન ગ્રુપનો આ પ્રોગ્રામ અને આ એ કરવાનો એક સંદેશ હતો કે અમે કોઈ ધર્મ, કોઈ નાત જાત જોયા વગર કોઈ બી કામ અમે કરીએ છીએ.
આકાશ રાણા, બી ગ્રુપનો સક્રિય સભ્ય છું. બીઇંગ હ્યુમન ગ્રુપ દ્વારા લુણાવાડાની બ્રાન્ચ શાળા નંબર પાંચમાં આજે સેવાકીય કાર્ય કરવામાં આવ્યું છે. જેમ કે સ્કૂલના બાળકોને સ્કૂલની મતલબ ભણવા માટેની તમામ કીટ, જેમ કે પેન્સિલ છે, બેગ છે, સ્કૂલ બેગ છે, વોટર બેગ છે, ચોપડા છે, આ બધું જ આપવામાં આવ્યું છે. અમે બીઇંગ હ્યુમન ગ્રુપ લુણાવાડા છેલ્લા નવ વર્ષથી સેવાના કામ કરતા આવ્યા છીએ.